આજે બબલુ આવે તો સારું, અમારે તો ટાઈમ તો જાય નકા.
અરે મોબાઈલમાં હું જોઈ રહી યાર, તાર ભાઈબંધ આવ્યો હોય ને હું તો જોવા અમે મોંથી બહાર નીકળ ગેમ રમ્યા વગર.
બોલ બબલુ, આજ તો ચોકમ ફરવા જઈએ. આજ તો હારી રક્ષાબંધન બારે નીકળાય નહીં, રક્ષાબંધન આવી ને એટલે અમારે કમરો કોક છોકરી અમારે રાખડી બધે આપણને તો.
કોઈ ના બદલે આપણે બોધવા દઈએ તો બોધ કે રહે. તાર સંગીતાનો ફોન આવ્યો તો સવારે વહેલો મારા ઉપર કે એને લઈને આવજે, મારે રક્ષાબંધન ને ત્યાં રાખડી લેવા જવાનું, તે પૈસા આલે મને.
ના, હું તો ના આવું લે, નકર તો રાખડી બોધ દે મને તો છેતરી.
એટલે એમ કહેતી હતી કે એ રે કે રાખડીના પૈસા આલે કે મને.
હાચું કહીને ડફોડ, નકર તો છેતરાવું ના નક મને તું.
સાચું કહું, મને તારા હમ બસ.
હેડ તાન તાન.
ફટાફટ પેલી ચોકડી ભેગું થવાનું કીધું. બસ હોય ઊભો રહો. તમે બે બાઈક લઈને જો, તઈ ટાવર ઊભા રહી, હું આવું. મારા ફ્રેન્ડો આવે ને ત્યાં અંગાથી હું લઈને આવું ઈવન.
હાર હાર, મેં પહેલી લારી જ ઉભા રહી ત્રણ ટાવર. દીદી, એ કોણ હતું?
એ મારો બોયફ્રેન્ડ હતો. કોઈ કહેવા નહીં તારા, એ તો આયા એમને મન. શિલ્પા તું આવી ગઈ?
હાવ હાવ, મુએ આઈ જઈ.
હેડો તને અમારો જે રિક્ષા બોલાવી સ્પેશિયલ.
અરે જ લારીએ કીધું તું ને બબલુ.
ઓલે એટલા રહી.
જો રાખડી તો બોધાઈ ને તો મળી ગયો તું.
ના ના યાર, દોસ્ત નું આવો કરતો જ આવું તો યાર, તું મારો પાકો દોસ્ત છે. કાકા, હું રાખડીઓનો શું ભાવ છે?
બોન, પાંચ રૂપિયા મોડી ને તે પાંચસો રૂપિયા સુધી મળી રહે રાખડી વાપરાઈ તો. નવી નવી અલગ અલગ variety, London, Africa, America, U S A બધી.
ઓહો, તો મસ્ત મસ્ત હતા તો તમારે તો હોય તો. પેલી રુદ્રાક્ષ વાળી નો શું ભાવ છે?
એ ચાલીસ રૂપિયાની.
અને પેલી મણકા વાળી ને હોમ વાળી ને બધી એ કઈ કઈ હું આમ પેલા છોટા ભીમ વાળી ને છોકરા માટે લેવી હતી?
છોટા ભીમના ત્રીસ રૂપિયા અને મનકાવાળીના ચાલીસ રૂપિયા. આ ઉના ઉપર વાળી બધી રહે ને એ ત્રણસો વાળી, ચારસો વાળી બધી.
કાકા, ભાવ વ્યાજબી કહેજો, અમે તમારી દરરોજ લેવા આવીએ છીએ.
ના ના બોન, અમે વ્યાજબી જ કહીએ છીએ તમને.
બાલાજી, તમારા માટે કઈ રાખડી લઉં હું?
માર માર મારા માટે ચો લેવાની? હું તો તાર બોયફ્રેન્ડ નહીં.
ના, તારા મારા બ્રેકઅપ કરી દેવાનો, તને ભાઈ બનાવી દેવાનો માર તો.
બબલુ થી મને છેતર્યો નહીં યાર યાર આ આવી ગદ્દારી કરાઈ યાર. રા- રાખડી રાખડી બોધાઈ દેવાની આવી રીતે બોલાય બોલાય.
અરે બબલુ, તારે ચોખ્ખું ના કહી દેવાય કે મારે એને રાખડી બાંધવાની, બ્રેકઅપ કરી દેવાની, મને ત્રાસ વધારે આલે હતી. એ તમારે બેના રિલેશનશીપમાં તો હું શું કરું યાર, અમે પણ એ તો તમારે બેન ભેગા કર્યા, અમે તમારે બેનું વિચારવાનું હોય.
ના ના, આવી ગદ્દારી કરવાની યાર, આવી હા હા પછી લોખાગીરી. હું તો આ ઘેર ઉપર અમને એ મારતો હોય રહું બોડામ ગયું રક્ષાબંધન બક્ષાબંધન બધું.
અરે બબલુ, આ તો જો મારો બેન નાહી ગયા તો નહીં આલે, બ્રેકઅપ નહીં કર મારા ગાડી. અમે યાર, હું તો શું કરું યાર, તને તે કીધું બોલાય લાવવાનું તે હું તો બોલાય લાવ્યો. મારો મારો હું તો હમ મને તો એકલો મળશે ને તો જયરામ ગાલી એવું મારશે વેજોરી વેજોરી તો મારો હાથ પેટી યાદ રહી જાય માર તો. ના ના ના, નહીં નહીં મારો ખાવા દઉં હું તને. હાલે હે, રાખડી બાકડી માં તો કોઈ નહીં લેતું, બોડામાં જઈ મારે રાખડી. હું એ ઘેર જવું આમ તો.
દીદી, આરી રાખડી લઈ લે ને છોટા ભીમ વાળી.
કાવણે છોટા ભીમ વાળી રાખડી આપી દેજો.
કેમ સંગીતા, તમે આવું કર્યું યાર? આ મને તો દગો કરે તમે તો લાઈન.
ના યાર, મારે એકચ્યુઅલી એવું નતું, મારે તો કાલે આયા એમ રાખડી લેવા આપણે બધા. બારું તો હું તમને આલી દે, તમને આ રિક્ષાનું આ એનું તો કાલે ફરીથી આવીશું. આ તો મારે યાર બ- બહુ તકલીફ પડી ગઈ આજે, એના કારણે એમ જવું પડશે એમ. તે હેડો તને ઘેર જતો રહીએ. બાલ્યાન તો બધું ભલે વાર જેવું થઈ ગયું, એમ દગો થઈ ગયો, એમ શું કરશે બિચારો.